Hello friends, welcome back to Knowledge Garden. આજે ધોરણ 10 પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ, એમાં આપણે લોપની રીત શીખશું. આનાથી પહેલાના વિડીયોમાં આપણે આદેશની રીત શીખ્યા છીએ અને દ્વિચલ સુરેખ સમીકરણ પ્રકરણ 3 ચાલુ કર્યું ત્યારે આપણે પાયાના નિયમો પણ સમજ્યા હતા. તો જો તમે આજથી જ વિડીયો જોતા હો તો પહેલાં પાયાના નિયમો જોજો, જેથી કરી અને પ્રકરણની સંપૂર્ણ માહિતી તમને મળે અને તમે બરોબર મેથડ પ્રમાણે, નિયમ પ્રમાણે, રૂલ્સ પ્રમાણે દાખલા ગણો. અને રૂલ્સ જે છે એ હજી એકવાર હું તમને રિપીટ કરી દઉં કે લોપ કે આદેશની રીત ક્યારે કરવી? જ્યારે a1 upon a2 not is equal to b1 upon b2 હોય, છેદતી રેખા હોય ત્યારે જ. એક્સનો સહગુણક જે હોય એને a1 કહીએ છીએ. અહીંયા બે સમીકરણ હોય તો બે સમીકરણનો એક્સનો સહગુણક a1 અને a2 થાય, વાયના સહગુણકને b1 b2 કહીએ છીએ અને એ બંનેનો ગુણોત્તર ક્યારે સરખો હોવો જોઈએ નહીં, તો જ આપણે લોપ કે આદેશની રીત કરી શકીએ છીએ. જેમ કે એક જસ્ટ ઉદાહરણ આપું તો અહીંયા એક્સની આગળ 3 છે તો આપણો a1 થશે 3. એટલે કે પહેલા સમીકરણનો એક્સની બાજુમાં જે સહગુણક હોય એને આપણે a1 કહીએ છીએ, જે 3 છે. બીજા સમીકરણનો એક્સની બાજુનો આંકડો એને a2 કહીએ. એવી જ રીતે વાયની બાજુનો આંકડો એને b1 અને બીજા સમીકરણનો વાયનો આંકડો એને આપણે કહીશું b2. હવે જો 3ના છેદમાં 9 ને માઇનસ 5ના છેદમાં 2 not is equal to થયા એટલે અહીંયા લોપની રીત કરી શકાય. પણ જે નવા વિદ્યાર્થી છે તે સૌથી પહેલા નિયમો જોઈ પછી આગળ દાખલા કરે તો વધારે ખ્યાલ આવશે. હવે આપણે સ્ટાર્ટ કરીએ આજે લોપની રીત કેવી રીતે થાય. તો લોપની રીતમાં મેં તમને આગલા વિડીયોમાં કીધું એ પ્રમાણે સૌથી પહેલા સમીકરણ ગોઠવો. સમીકરણ ગોઠવાઈ જાય ત્યારબાદ બંને સમીકરણને એકબીજાની નીચે રાખો. જો પેલા એક્સ વાળો પદ આવવો જોઈએ, એની બાજુમાં વાય વાળો પદ આવવો જોઈએ અને પછી બરાબરની નિશાની કરી અચળ પદ, આ રીતે એકવાર ગોઠવણી કરવાની. તો જુઓ, આ પેલા એક્સ વાળો પદ, પછી વાય વાળો પદ, પછી બરાબરની નિશાની કરી અચળ પદ. તો -4 બરાબર ને આ સાઈડ આવે તો શું થઈ જાય? +4 થઈ જાય. એની નીચે બીજો સમીકરણ ગોઠવો. પેલા એક્સ વાળો પદ એટલે 9x, પછી +2y બરાબર ને આ સાઈડ આવે તો -2y અને બરાબર 7. બંને સમીકરણ એકબીજાની નીચે ગોઠવ્યા પછી આપણે એક્સ સરખા કરવાના કે વાય સરખા કરવાના. હવે એક્સ કે વાય બંનેમાંથી તમે કાંઈ પણ સરખું કરી શકો છો, પરંતુ જોવાનું કે જો એક્સ કે વાયમાં કોઈ એવો પદ હોય કે જે પ્લસ માઇનસ હોય, ધારો કે એક્સમાં એક પ્લસ હોય ને એક માઇનસ હોય, અથવા વાયમાં એક પ્લસ હોય ને એક માઇનસ હોય, તો પહેલાં પસંદગી એની કરવાની, તો દાખલો સરળ બનશે. પણ અહીંયા તમે જોશો તો આ એક્સ વાળા બંને પદ જેની આગળ કાંઈ નિશાની નથી એટલે બંને કેવા કહેવાય? પ્લસ કહેવાય.
વાય વાળા બંને કેવા છે? માઇનસ છે, એટલે કે પ્લસ માઇનસ વાળા અહીંયા પદ નથી. તો તમે એક્સ પણ સરખા કરી શકશો, વાય પણ સરખા કરી શકશો. હવે કેવી રીતે સરખા કરવા એના માટે આપણે જોઈએ તો જો જે વિદ્યાર્થીને પાડા નથી આવડતા તો એના માટે એક સિમ્પલ છે કે ધારો કે તમને એક્સ સરખા કરવા હોય તો ઉપરના એક્સનો સહગુણક જે 3 છે એને નીચેના સમીકરણ સાથે ગુણો અને નીચેના સમીકરણનો જે 9 છે એને ઉપરના સમીકરણ સાથે ગુણી નાખો તો પણ થશે. અને બીજી રીત કાંઈ ખબર ન પડે તો આ રીતનો ઉપયોગ તમે કરી શકો છો કે ઉપરના જે 3 છે એક્સ સરખા કરવા હોય તો ઉપરના જે 3 છે એને નીચેના આખા સમીકરણ સાથે ગુણો અને નીચેના એક્સની બાજુમાં જે 9 છે એનો ઉપરના આખા સમીકરણ સાથે ગુણો. જો તમને વાય સરખો કરવો છે તો ઉપરનો વાયની બાજુનો 5 છે એને નીચેના સમીકરણ સાથે ગુણો અને નીચેના સમીકરણમાં વાયની બાજુમાં જે 2 છે એને ઉપરના સમીકરણ સાથે ગુણો, તો તમારો વાય આપોઆપ સરખો થઈ જશે. એક્સ કર્યો હશે તો એક્સ આપોઆપ સરખો થઈ જશે. પણ અહીંયા મેં અલગ કર્યું છે. જુઓ, પાડા આવડે છે તો મને ખ્યાલ છે કે 3ના પાડામાં 9 આવે, 3 તેરી 9. તો જો હું આ 3ને 3 વડે ગુણું તો 9 થાય છે. તો હું આ 3ને 3 વડે ગુણીશ, એટલે કે આખે આખા સમીકરણને 3 વડે ગુણીશ, કારણ કે અહીંયા 3 તેરી કેટલા થઈ જશે? 9. હવે નીચે તો ઓલરેડી 9 છે જ, તો જો ઉપર 9 થઈ ગયા, 3 તેરી 9, તો નીચે તો 9 છે, તો નીચેના સમીકરણને ગુણવાની જરૂર નથી. એટલે આપણે ગુણ્યા 1 કરી નાખવાનું, કારણ કે ગુણ્યા 1 કરો એટલે એની રકમ આવે. તો અહીંયા કને મેં એક્સ સરખા કરવા માટે ઉપરનો જે સમીકરણ હતો એમાં જે 3 હતા તો હું શું કરું છું? 3ને 3 વડે ગુણીશ. તો જુઓ, 3 તેરી 9, 5 તેરી 15 ને 4 તેરી 12, અને નીચેના સમીકરણને 1 વડે જ ગુણીશ, 9x 2y અને 7 એકા 7. તો જુઓ અહીંયા એક્સ એક્સ સરખા થઈ ગયા. હવે જરૂરી નથી કે બેને આ રીત કરીએ એટલે આપણે કમ્પલસરી આ જ રીત કરવી પડશે, એવું નથી. તમે અહીંયા કને ફેરફાર કરી શકો છો. દાખલા તરીકે આ 9ને ઉપર સાથે અને આ 3ને નીચે સાથે ગુણો તો એ જુઓ 3 નવા 27 ને 9 તેરી પર 27, એક્સ એક્સ સરખા થઈ ગયા. છેલ્લો આન્સર તમારો સરખો જ આવશે. એક્સની વેલ્યુ આમાં જે આવે છે એ જ આવશે, વાયની વેલ્યુ આ દાખલામાં જે આવી છે એ જ આવશે, એટલે આન્સર સરખા જ આવશે. હવે એને બદલે વાય સરખા કરવા હોય તો પણ તમે કરી શકો છો ભાઈ, કે આ 5 છે એને 2 વડે ગુણો, એટલે આ નીચેના 2 ને ઉપર સાથે ને ઉપરના 5 ને નીચે સાથે, તો જુઓ 5 દુ 10 ને 2 પચા 10 થઈ શકે છે. તો અહીંયા બંને 10 10 સરખા થઈ ગયા તો પણ દાખલો થાય. એટલે જરૂરી નથી કે બેને આ રીત કરીએ એટલે અમને એ જ રીત કરવી પડશે તો જ દાખલો થશે, નહીંતર નહીં થાય, એવું જરૂરી નથી. જે તમને સરળ લાગે, જે સમજાય એ રીતે તમે દાખલો કરી શકો છો. તો એ 3ને મેં 3 વડે ગુણ્યા એટલે અહીંયા 9 થઈ જાય છે, એટલે અહીંયા 9ના 9 રાખવા માટે મેં એને 1 વડે ગુણ્યા. પણ ખાસ યાદ રાખજો, જે રકમ સરખી કરવા માટે તમે ગુણો છો એ રકમને આખે આખા સમીકરણ સાથે ગુણવાની.
એટલે કે 3 તેરી 9, 5 તેરી 15, 4 તેરી 12, આખા સમીકરણ સાથે ગુણવાનો. 9 એકા 9, 2 એકા 2, 7 એકા 7. હવે જુઓ, આ બંને કેવા છે? તો આપણને ખબર છે આ બંને કેવા છે, પ્લસ. આ બંને કેવા છે? માઇનસ. આ બંને કેવા છે? તો અહીંયા આગળ કાંઈ નિશાની નથી, એટલે એ બંને પણ કેવા કેવાશે? પ્લસ કેવાશે. તો બંને પ્લસ પ્લસ હોય તો એ ઉડે નહીં. હવે ઉડે નહીં, મેં તમને પહેલાં કીધું હતું કે પ્લસ માઇનસ હોય ને તો એને જ સરખા કરવાના, તો સરળ પડે. પણ અહીંયા તો પ્લસ માઇનસ ક્યાંય હતા નહીં, બંને પ્લસ ને બંને માઇનસ હતા. આવા સંજોગોમાં આપણે નીચેના પદ જે છે એની નિશાની આપણે બદલાવી પડે. જેમ કે આ પ્લસ 9 છે તો એ શું કરવાના? માઇનસ કરવાના. માઇનસ છે એને શું કરી નાખશું? પ્લસ કરશું. પ્લસ છે એને શું કરશું? માઇનસ કરશું. નીચેના સમીકરણની નિશાની આવી રીતે બદલવાની. હવે જે બદલાવેલી નિશાની છે આપણે એને જ ધ્યાનમાં લેવાની. હવે બદલાવેલી નિશાની તમે ધ્યાનમાં લેશો એટલે તમને ખ્યાલ આવશે ભાઈ કે જુઓ, આ પ્લસ 9x અને આ માઇનસ, તો પ્લસ 9 માઇનસ 9 ઉડી ગયા. હવે આ નિશાનીને ધ્યાનમાં લેવાની નથી. ઓછા 15 ને વત્તા 2 આવી રીતે વિચારવાનું. ઓછા 15 ને ઓછા 2 ની બદલાવેલી નિશાનીને જ ધ્યાનમાં લેવાનો. જેમ કે પ્લસ 9 માઇનસ 9 ઉડી ગયા, ઓછા 15માંથી વત્તા 2, તો એક માઇનસ ને એક પ્લસ હોય ત્યારે હંમેશા બાદબાકી કરવાની, એટલે 15માંથી 2 જાય તો 13 અને મોટા પદની નિશાની. તેવી જ રીતે વત્તા 12માંથી ઓછા 7, વત્તા 7 નહીં, બદલાવેલી નિશાની, એટલે વત્તા 12માંથી ઓછા 7 જાય તો વત્તા 5, એક પ્લસ એક માઇનસ એટલે બાદબાકી કરવાની અને મોટા પદની નિશાની. આપણે અહીંયા હવે વાયને એકલો કરશું તો માઇનસ 13 છે બરાબર ને આ સાઈડ આવે તો ક્યાં આવી જાય? છેદમાં આવી જાય, માઇનસ વચ્ચે રાખવાના, એટલે વાયની વેલ્યુ આવી માઇનસ 5ના છેદમાં 13. હવે વાયની કિંમત છે આ બંનેમાંથી કોઈ પણ એક સમીકરણમાં તમે મૂકી શકો, જે સમીકરણ તમને સરળ લાગે એમાં. મેં અત્યારે પેલા સમીકરણમાં એની કિંમત મૂકી છે કે 3x ઓછા 5y બરાબર 4, 3x ઓછા 5 અને વાયની જગ્યાએ શું લખીશ? માઇનસ 5ના છેદમાં 13 બરાબર 4. પચું પચું 25, માઇનસ માઇનસ પ્લસ ને છેદમાં 13. હવે અહીંયા મને એક્સ એકલો કરવાનો છે, તો આ પ્લસ 25ના છેદમાં 13 છે બરાબર ને આ સાઈડ આવે તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. હવે એક પૂર્ણાંક ને એક અપૂર્ણાંક હોય ત્યારે આપણે આખો રાઉન્ડ ફરવાનો. 13 ચોકું 52, 52માંથી 25 શું કરવાના? બાદ, અને એના છેદમાં પાછા કેટલા આવશે? 13. જો રાઉન્ડ ફરાઈ ગયું, 13 ચોક 52, માઇનસ તો માઇનસ 25 અને છેદમાં પાછા 13. 52માંથી 25 જાય તો કેટલા વધે? 27, છેદમાં 13. અહીંયા 3x બાકી રહી જતા હતા, એમાં 3 ગુણાકારમાં છે બરાબર ને આ સાઈડ આવે તો એ પણ શેમાં આવી ગયો? ભાગાકારમાં, એટલે અહીંયા રહી ગયો એક્સ. આપણે એક્સ અને વાયની વેલ્યુ શોધવી છે એટલે એક્સ અને વાયને એકલા કરવાના. તો હવે 3 નવા 27 એટલે 9ના છેદમાં 13. આ એક્સની વેલ્યુ મળી ગઈ, આ આપણને વાયની વેલ્યુ મળી ગઈ.
હવે જોઈએ દાખલા નંબર 4. જુઓ, વાયડો સમીકરણ છે, તો વાયડો સમીકરણ હોય તો એને કાન પકડીને આપણે કેવું કરી નાખવાનો? સીધો કરવાનો. ને હવે તો ભૂમિબેનને બરોબર આવડી ગયો છે. ચાલો સીધો કરીએ. સૌથી પહેલા શું કરશું? જે પેલો પદ છે એનો છેદ ઢાંકી નાખવાનો, એટલે 2 ઢાંકી નાખ્યા. હવે જો હું 2 ઢાંકી નાખું છું તો કયો છેદ દેખાય છે? 3. તો એ 3 ને આપણે x વડે ગુણશું એટલે 3x. પછી વત્તા, હવે બીજો છેદ ઢાંકી નાખો તો 2 દુ 4 વાય. હવે ત્રીજો છેદ હોય કે ન હોય પણ આપણે ઢાંકી નાખવાનો બરાબરની આ સાઈડ પર બધી બાજુ નિયમ સરખો આવશે. જેમ આનો છેદ ઢાંક્યો, આનો છેદ ઢાંક્યો, એમ આ પદનો છેદ ન હોય તો પણ ઢાંકો. કયા કયા છેદ દેખાય છે? 2 અને 3. તો 2 તેરી 6, 6 એકા 6, કેવા 6? માઇનસ 6. એટલે આ થઈ ગયો સમીકરણ સીધો. હવે આ સીધો સમીકરણ એ આપણો સમીકરણ 1. હવે એવી જ રીતે અહીંયા બીજો સમીકરણ પણ વાયડો છે, એને પણ સરખો કરો. પેલો છેદ ઢાંકી નાખો તો 3 દેખાય છે છેદમાં, એ આને ગુણશે એટલે 3x. આનો છેદ ઢાંકો તો માઇનસ વાય, આનો છેદ ઢાંકો તો 3 તેરી 9. બધાના છેદ વારાફરતી ઢાંકતા આવો અને જે છેદ દેખાય છે એ છેદનો ગુણાકાર અંશ સાથે ગણો. જેમ કે મેં જ્યારે અહીંયા છેદ ઢાંક્યો તો ત્યારે મને 2 છેદ દેખાણા, તો એ બંનેનો ગુણાકાર કર્યો 3 દુ 6 અને એ 6નો ગુણાકાર માઇનસ 1 સાથે કર્યો. અહીંયા મેં છેદ ઢાંક્યો તો મને છેદમાં ખાલી 3 દેખાણા, તો 3 ગુણ્યા x એટલે 3x minus આ છેદ ઢાંક્યો તો એક જ છેદ છે નહીં તો વાયના વાય, આ છેદ ઢાંક્યો તો 3 તેરી 9. એટલે આ મળી ગયું આપણને સમીકરણ 2. બંને સમીકરણ મળી ગયા એટલે એકબીજાની નીચે એકવાર ગોઠવી નાખો. 3x વત્તા 4y બરાબર માઇનસ 6, 3x ઓછા વાય બરાબર 9. અહીંયા પ્લસ માઇનસ છે તો આપણે આને સરખા કરી શકીએ છીએ, પણ જોશું તો એક્સ એક્સ તો કેવા છે? સરખા જ છે. જો આમાંય 3x છે, આમાંય 3x છે, જો સરખા છે તો ગુણાકાર કરવાની જરૂર જ નથી, માત્ર નિશાની બદલાવો. શું કામ? કારણ કે બંને કેવા છે? પ્લસ છે. જે સરખા છે એ સરખા હોય એ ઉડવા જોઈએ. અહીંયા બંને પ્લસ કે બંને માઇનસ હોય તો ન ઉડે, એટલે આપણે નિશાની બદલાવી નાખશું. પ્લસ છે તો માઇનસ, માઇનસ છે તો પ્લસ, પ્લસ છે તો માઇનસ. તો વત્તા 3 ઓછા 3 ઉડી ગયા. વત્તા 4 વાય ને વત્તા 1 વાય બદલાવેલી નિશાનીને જ ધ્યાનમાં લેવાની, એટલે વત્તા 4 વાય ને વત્તા 1 વાય એટલે વત્તા 5 વાય. અહીંયા કાંઈ ન હોય એટલે 1 હોય. ઓછા 6 ને ઓછા 9 એટલે ઓછા 15. 5 ગુણાકારમાં અહીંયા આવે તો ભાગાકારમાં 5 તેરી 15 એટલે વાય બરાબર માઇનસ 3. હવે આ જે વાયની વેલ્યુ છે એ બંનેમાંથી કોઈ પણ એક સમીકરણમાં તમે મૂકશો તો આપણે સમીકરણ 2 માં એની કિંમત મૂકીએ તો 3x ઓછા વાય, વાયની જગ્યાએ મૂકી દેવાના માઇનસ 3 બરાબર 9, માઇનસ માઇનસ પ્લસ, પ્લસ 3 બરાબરની આ સાઈડ આવે તો માઇનસ 3, 9માંથી 3 જાય તો 6, 3 ગુણાકારમાં, અહીંયા આવે તો ભાગાકારમાં, 3 દુ 6, એટલે એક્સ બરાબર કેટલા મળ્યા? 2. એક્સ અને વાયની વેલ્યુ આપણને મળી ગઈ. તો આ હતી આપણી લોપની રીત, જે ઘણી બધી સરળ છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે લોપને લગતા ફૂટ પ્રશ્ન કરશું અને પરીક્ષામાં તમને ફૂટ પ્રશ્ન પૂછાય છે, એની અંદર જો ચોખવટ ન હોય કે લોપની રીત કરો કે આદેશની રીત, તો તમે કોઈ પણ રીત કરી શકો છો જે તમને સરળ લાગતી હોય તે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સને શેર કરજો અને એક પ્યારી સી કોમેન્ટ્સ પણ મોકલજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે. બાય.